મરી ફીટીએ મારવા હાટે, કોઈ અંબોરા બોધવા હાટે, કોઈ માળાઓ પહેરવા હાટે, આરો આશ આવે ઓ
નથી.
ઘરનું બૈરું આયુ કરો અને આશારો અમે ભરભારો બૈરો લાવ્યો.
એ બાવા.
તનકી જોણે મનકી જોણે જોણે તમારા ધનની ચોરી, તમારી છુપાઈ ના છુપે જેને હાથમાં દલર મરણ કી દોરી. બાપુ હાસાની ભેરી ચારે ના આવ્યો. સગુના રોતીથી વનમાં લૂંટે જીતી ને, હે મારા બાબા, મારા હિન્દવા પીર, તો મારા વીર, સગુનાની વારે આવજે, મારે કોઈ રાખ્યું નથી. બાદશાહના લૂંટારા લૂંટી ગયા. સગુના પુકાર કોઈ નતો રાખ્યો, વસ્તર લીધે બાદશાહે પેતરો કર્યો. આકડે મઢ બાકડતા બાકડતા કરીને હીરા મોરું બધું લૂંટીને બાદશાહ લૂંટારા લઈને જતા રહ્યા. ત્યારે રામપીર બાપદે ઢોલિયા મૂંઝાતા ઊભી ઊભી અંબળા કરે છે પુકાર, આ ચોક છે રમતો પીરને કાને જોવા. અવાજ જોન બાબા રામદેવી ધર્મદીન દાદાને ભાલોન ઘોડો લઈને બાગડતા બાગડતા છમ્મદીન ઉતરી પડ્યા. બોલ સગુના, તારે સગુના કેવું કે છે? વગાડતાને હો 2 મિનિટ મારા વીરા, તમે તો આજ મને રમાડો એવા મળ્યા છો. અને એ ચાલે એ ઉભારો મારા બંધવારે, અરે મારે એ અંગડે નહીં તો પૂછા. એટલે વારો મારા વીર, બાદશાહના લૂંટારા લૂંટી ગયા, મારે વસ્ત્ર નહીં. આવડા હાથે બાબા રામદેવ પીરે વસ્ત્ર આવ્યો અને બોલ્યા, બોલ મારી બેનડી, હાથે હાથે બોલ રે, ન કે તને કાળો કોડ ને કરશે. અશોક હાય, સતીનો આ સિંહણનું દૂધ છે, દેવા તેવા પાત્રમાં નાટક ગાદો ખરા, ગાયેલો ગાવામાંથી ગાયેલો ગાશો તો નક્કી નરકમાં જાશો, અને સમજીને ગાહો તો વૈકુંઠમાં જાશો. સમજજો, સેવા કરજો, ન કે ગાય સમરદાસ જબ્બર ગાય, અશોકભાઈ જબ્બર ગાય, ખારેડાના મારા સંજનભાઈ જબ્બર ગાય. ગાય તો ગાય, પણ કેટલાની ગાય? હાથ 70,000ની ગાય, 12 લીટર કાઢે તો 1,10,000ની ગાય. ગાય તો ગાય, પણ દૂધ બીજા આ બેઠા એનું વરણ કો પાય. બાપુ, ગાવાનું શું છે? આ પેલી વાત યાદ રાખજો હો, બાબા રામદેવની. મીરાબાઈ કીધું કે રામ, હે રામ તારા પગુચીએ મન ચડવા દે. આ પડી ગાજી. એ મને થોડી થોડી ભક્તિ કરવા દે, રામ તમારા પગુચીએ ચડવા દે. એ રોમ મેળીને મોલ મન ગમતા નથી, એ મને આકડાની ઝૂંપડીમાં રહેવા દે, રોમ તમારા પગુચીએ ચડવા દે. કોણ નહીં ચડવા દે? ચોરી, જારી, મોજ, માટી, દારૂ અને જુગાર અને જીભ હત્યા. આ આપણે આગળ આવવા નથી દેતો, તમે છોડી મેલો. કબીર કબીર ક્યાં કરો ખોદો આપ શરીર, ઓચ ઇન્દ્રી વેશ કરો દાસ પછી થતો વારો જ નહીં. હા? અશોકભાઈ પરણાયા ત્યારે અહીંયા અશોકો અશોકો કરતા હતા અને હાર પહેરાયો ને તરવે લાયો ને બીજા ગોમ જા કે એ લાડો આવ્યો. બધું થઈ ગયું નો. અને બેનને ઓળમણા કરાવવું હોય તો ગીતાબાઈ હોય કે શારદાબાઈ હોય કે જબુબાઈ હોય કે દાયમબાઈ હોય, પછી ઓળમણા કરીને વેલરામ બેહારે હોય તો સીતાડી જબરડી એ કહેતા હતા અને એને હારે જે છે અરે હે જુઓ કે એને ખબર છે. આ તો બદલતો વાર નહીં કરે. અને ભે રિયાય તો જોઈ પાડી નાખી તો કેટલો એ બદલે છે. પાડી, જોટું, ભે, પછી ડૂબું અને જો પાડો નાશો, તમારો બેટો થાન ઠોસમ જાય એટલે કે રાય પાડો. અને બદલે જ નહીં. અલ્યા બદલજો, બદલજો. પેલો હું સમજ્યો હતો, પછી વળી સમરો. હું તો એક દેહાઈ હતા, મોસા ભર્યા ડિઝાઇનો પાડી ને એક ભાઈ લાટી વાળો આવ્યો કે પેલી ડિઝાઇનો કેની પાડી? કે પેલો ભાઈ ભરેરો કે શું નામ છે? કે હું પૂછી આવું. પૂછવા આવ્યો કે ભાઈ, મેં કીધું શું કહો ભાઈ? કે શું નામ છે? કીધું ઓહો ભાભી, મારું નામ તો હોલ્યો હોત. ઊંઘ જાગતો બે ટાઈમ સમરો. હાવ હોલ્યું. સવારમાં અગરબત્તી ગમે એમ ફેરવો અને ઊંઘ બે ટાઈમ સમરો, સારું છે કે? નકે ઊંચા કુળનો અડવી કરે નેચા કોમ ભુવાય આખા ભારતમાં નોમ હાથું હોરટિયો ભણે. બાપુ, નોમ છે ને, આ જો હું એનું નામ સારું છે, પણ ચીડી કોમ સારું છે. ને કે પેલો ભેમો હતો, ભેમલો તરપરામાં તો તાર ભેમલો જો મહાપુરુષના સંગમાં તો ભેમજી રહો. અને હું એનો કોમ હતો ને, સદેવજી ગયા હતા કૃષ્ણ ભગવાન પાસે કે આવો કે હોય કે મેં 4 વર્ષે સદેવજી અલ્યા એ તો કે મને ન ખબર પણ કે માર ભાઈ લઈને આવું કાંઈ કે હારું. અચ્છા, પ્રેમ હતા, પ્રેમને બોલાયા કે ક્યાં ગયો હતો? એટલે હું તો કૃષ્ણ પાસે કે મને તો કે મેં 4 વર્ષે કે મને તો ખબર જ નથી. એટલે પ્રેમ તો કે હે લીધો મારું કોમ. હા, હું આરાઈ જતા તો મોડલ બદલ્યું છે. એટલે અહીંયા જ્યાં વાટેથી ચકલું લીધું હતું, ચકલું ચકલું લીધું હતું, મુઠ્ઠીમાં લઈને ગયા તે કે આવો કે હોય કૃષ્ણ ભગવાન કે શું કામ હતો અમારા સદેવભાઈનું?
ચકુ
એટલે કે મેનું પૂછતું હતું, સદેવ દોષી છે એટલે એને ખબર હોય મેં 4 વર્ષ કે એમ તો ખબર ના પડે, પણ મને બધી ખબર છે કે 4 વર્ષે કે હા કે બોલો કે આ મારા મુઠ્ઠીમાં ચકલું હાથું છે કે મરેલું? જો હાથું કે તો ઉડાડી મેલે અને મરેલું કે પેલો
હાજુ કે તો માઈડો
અને હાથું કે તો ઈમ જ નાખે. મોતની મેની અને ભાવની કોઈને ખબર ખબર હોય તો કહો.
નથી.
ઘણા બટાકા આવે કે ચમ છો અશોકભાઈ? કે ઠીક. કે મેં કીધું હારા.